નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, પોલીસ ભરતી બોર્ડના નવા ચેરમેન છે એમની નિમણૂક છે એ કરી દેવામાં આવી છે. પોલીસ ભરતીની તૈયારી કરતા તમામ ઉમેદવારો માટે ખૂબ જ સારા સમાચાર આવી ચૂક્યા છે કે પોલીસ ભરતીના જે નવા ચેરમેન છે એની નિમણૂક છે એ ગુજરાત સરકાર દ્વારા અને રાજ્યપાલશ્રીના હુકમથી કરી દેવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે જે છે એ નવા ચેરમેન છે એ કોણ છે અને હવે આ શારીરિક કસોટી અને જે લેખિત પરીક્ષાઓ છે એ ક્યારે લેવાઈ શકે છે. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે પોલીસ ભરતી બોર્ડના ચેરમેન તરીકે આઈપીએસ નીરજા ગોટરૂની નિયુક્તિ, એટલે કે જે આઈપીએસ નીરજા ગોટરૂ છે એ હવે પોલીસ ભરતી બોર્ડના નવા ચેરમેન તરીકે કાર્યભાર છે એ સંભાળી લેશે. તમે આ જોઈ શકો છો, જે તમે આ છે કે આજે આ ફોટોમાં જોઈ શકો છો, આ છે આઈપીએસ નીરજા ગોટરૂ અને હવે એ છે એ પોલીસ ભરતી બોર્ડના નવા ચેરમેન બની ચૂક્યા છે. હવે તો પછી શારીરિક કસોટી છે એ ક્યારે લેવામાં આવી શકે છે? એટલે કે જે છે એ નવા ચેરમેન છે એ આઈપીએસ નીરજા ગોટરૂ મેડમ છે એ બની ગયા છે. તો હવે આ શારીરિક કસોટી છે એ જે સંભવિત દસથી પંદર ડિસેમ્બર આજુબાજુથી શરૂ થવાની હતી એ કાર્યવાહી દસથી પંદર ડિસેમ્બરની આજુબાજુ શરૂ થઈ જશે. એટલે કે પોલીસ ભરતી બોર્ડના નવા ચેરમેન છે એ આવી ચૂક્યા છે અને આ પરીક્ષાઓ છે એ હવે એના નિર્ધારિત સમય મુજબ જે છે એ દસથી પંદર ડિસેમ્બરની વચ્ચે શરૂ થઈ શકે છે. અને એના કોલ લેટર છે એ જ્યારે પણ નીકળવાના શરૂ થશે અથવા તો આના રિલેટેડ કોઈ કન્ફર્મ સમાચાર આવશે ત્યારે એની સૌપ્રથમ માહિતી છે એ તમને H N G U study point YouTube channel દ્વારા પૂરી પાડવામાં આવશે. તો એના માટે પણ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને પોલીસ ભરતી બોર્ડના નવા ચેરમેન છે એ નીરજા ગોટરૂ મેડમ છે એમને નિયુક્ત કરી દેવામાં આવે છે. આ તમામ છે આ તમામ સમાચાર છે એ તમામ ઉમેદવારો જોડે જરૂરથી પહોંચાડી દેજો. Thank you, thank you so much for watching.